આ આસરમાં આવો તકલીફ થઈ ગઈ, ડૉક્ટર કહે કે પાક છે. હવે એમાં છે કાં મરુભાઈ, જરાક જોવે તમે કયો ને. દવા તો ઘણી બધી કરી પણ મેળ નથી આવતો, બરોબર? એટલે આવો હોજે ગો હી નહીં, બામ હું હે કે હોજે હોજો ઉતરે જાય એના માટે. હવે આ જરાક આનો આપણે ઈલાજ કરવાનો છે.
રામ રામ ગૌપાલક મિત્રો, આ ભીં હે એ ઠોયાણા ગામના અરભમભાઈની ભીં હે. અને વરસ દીથી ઈલાજ હાલતો હતો એ, અને ઈલાજ એવો હાલતો હતો કે પછી છેલ્લે છેલ્લે તો એને એ થયું કે ના ના, એ આ ઈલાજ કરવો કે ન કરવો એ. જો આ ભીંની આવી રીતે રસી નીકળતા એક આસરમાંથી, અને આસરમાં એવો હોજો હતો અને વરહક દીથિયા લગભગ કૂટાતા એ. તો છેલ્લે એણી રાયસીભાઈએ કીધું, એ વિડીયો આપણે થોડોક આગળ આમાં મેલ્યું ઈ કે આ આપણે જે સારવાર કરવાનું કીધું એને પહેલાંની પોઝિશન ભીંની કાં હતી, અને એ વિડીયો નાનકડો કેવો હોય તો એમાં તમે આસર જોવો એ ગયો કે એ આસર એ પોઝિશન તો હતી, ખાતી નહોતી અને શેણું જ થતું તો ગરતી જતી હતી. એની પીડા કેટલી હોય અને એમાં ઓછામાં પૂરું બીજાનું બધાનું કામ કહેવાનું છે કે આણી હે ને તમે એ કે આસર પાકે ને એવી દવા કરો કે તો ફૂટે જાય ને, ફૂટે જાય ને તો સારું થઈ જાય. એક તો પીડા હોતી ને માથેથી પાછો એ કે આસર આણી પકવો, પકવો એટલે કે ફૂટીએ આસર, આસર ફૂટીએ એટલે એ પીડા હે એ નાબૂદ થાય, કે આનું બીજું તો કંઈ થાય નહીં ને આનું ઓપરેશન કે આ કે તે કે એવું કંઈ ન થાય. તો આના પછીનો જે વિડીયો હોય ને એ રાયસીભાઈનો હોય, એણે કહેવેથી અરભમભાઈને બે આ આવ્યા હતા અડવાણે કે ભાઈ, આ સારું થઈ જાય ને? હું કહું, આ સારું થઈ જાય ને, તમારે કાંઈ જગ્યા તો નથી જવાની. એ બધા કોર્સ તમે કરી જ લીધા. તો એ આ ગાય આધારિત ગૌ સુરણમ બનાવેલી છે, ગાય આધારિત ગૌ લેપ બનાવેલી છે, આના અનેક ફાયદા છે. એ બતાવવા માટે આપણે એટલી મહેનત કરીએ કે ભાઈ, તમારે આંગણે એક ખાલી ગાય બાંધી હોય તો તમારે માણસ, ઢોર, બીજા આ તે જગ્યા બધું સુરક્ષિત રહેવું, રાખવું હોય તો એના માટે તમે એક પ્રયાસ તો કરો હી, તો કાંઈ આવી જાય. બાકી તો કંઈ એટલે કંઈ એવું નથી કે હાલો આ બધું ભેગું આવી જાય. તો આના પછીનો વિડીયો જોજો અને જે 45 દી પછી અરભમભાઈને મુખેથી તમે એનું રિઝલ્ટ એ પણ સાંભળજો. જય ગૌમાતા, જય ગોપાલ.
પ્રોસેસ ચાલુ કરી હતી.
એક વર્ષથી બંધ હતો આ સર.
હા.
પણ ડૉક્ટર બધા ફેરવી લીધા. ડૉક્ટરે કીધું કે હવે ભેળું નહીં થાય.
હા.
પછી આપણે આ મુરુભાઈનો સંપર્ક કર્યો.
કર્યો, હા.
અડવાણા. એની આ બધી આપણી ગૌસુણ અને દવા લિક્વિડ ને હતા. આ અસર છે. આ અસર અટાણે એટલો થઈ ગયો, નકર બહુ હતો ઈ.
લાંબો હેઠો મૂકી દે એટલે આને ખબર પડે.
હા, એનાથી ડબલ હતો. એ અટાણે 70% ફાયદો થઈ ગયો.
હા.
બધાય દરવાજા બંધ થઈ જાય.
હા.
મુરુભાઈને દરવાજા જવાનું, ખખડાવવાનું. મુરુભાઈ બધાય દવા.
એટલે દરવાજો ટૂંકમાં એટલે ગાયનો, એટલે એક એક ખેડૂત એક એક ગાય રાખવી જોઈએ અને ગાયથી ગાય હારે થાય એની જીવ માત્ર અને માનવ માત્રને પણ ફાયદો થાય. એટલે આપણે કોઈ પણ ને કંઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ પણ ગાયોની પ્રોબ્લેમ હોય તો આપણે મુરુભાઈનો સંપર્ક કરીએ કે ગાય આધારિત આજે ગૌસુરણ છે એ આપણે વધારે વધારે લોકો સુધી પુગાડીએ આ મેસેજ કે જો આવો ફાયદો થાય કે ડૉક્ટર પણ ઉત્સાહ કરી દઈએ તાર.
હા, પાછો વિના મૂલ્યે.
હા, ને આવી રીતના ગાય માટે તો ગમે તાર પછી એવું નથી કે ભાઈ આને જવાબ દેવો ન દેવો, મુરુભાઈ કાયમી માટે તત્પર છે. એટલે આ જો આપણે પરિણામ જોયું, આ ગા ભી તેજમાં આવી ગઈ, નરવી થઈ ગઈ.
હા, પછી આપણે ઝીણું મોટું થાય, ઝીણું થઈ ગઈ.
હા, એ ગૌસરણનો એ મોટો સાઈડ ઇફેક્ટ થઈ પાછી, એક કામને બદલે બે કામ થઈ ગયા.
પોતરો હાવ શેરતી તે પોતરો જાડો થઈ ગયો.
જોવો જઈ આ કેટલું પરિણામ કે.
બધાયમાં ફાયદો જ ફાયદો.
હા, ફાયદો જ ફાયદો. એટલે વધારેમાં વધારે ગૌસરણનો માણસ ગાય એક ખેડૂત રાખે અને ગાયનો લાભ લે એવું આપણે કહીએ વસ્તુ.